Welcome back to free class મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 4નું પર્યાવરણનો 13મો પાઠ નદીની સફર જોઈશું, જેમાં પ્રશ્ન નંબર 1 છે, વિધાનો ખરા છે કે ખોટા તે દર્શાવો. પહેલું વિધાન છે મિત્રો, ગટરનું પાણી ચોખ્ખું હોય છે, ખોટું. બીજું છે, આપણે નદીમાં કચરો ઠાલવવો જોઈએ, એ પણ ખોટું છે. ત્રીજું છે, દરિયાનું પાણી ખારું હોય છે, જે ખરું છે. ચોથું છે, પૂર આવે ત્યારે નદીમાં ખૂબ જ પાણી હોય છે, જે સાચું વિધાન છે. અને પાંચમું છે, ખાબોચિયાનું પાણી પીવાલાયક હોય છે, જે ખોટું છે. પ્રશ્ન નંબર 2 છે, ચાલો પ્રવૃત્તિ કરીએ. એમાં તમારા ગામ કે શહેરની નજીકની નદી કે તળાવની મુલાકાત લઈ નીચેની વિગતો લખવાની છે. એમાં પહેલો પ્રશ્ન છે, પાણીમાં થતી વનસ્પતિઓ. જવાબ આવશે કમળ, શેવાળ અને લીલ. બીજું છે, જળચર પ્રાણીઓ તમે ક્યાં ક્યાં જોયા? તો એમાં આવશે મગર, માછલી, હિટકો અને કાચબો. ત્રીજું છે, વૃક્ષો ક્યાં ક્યાં હતા? તો લીમડો, વડલો, પીપળો અને બાવળ. અને ચોથું છે, છોડ ક્યાં હતા? એમાં આવશે તુલસી અને અરડૂસી. પ્રશ્ન નંબર 3 છે, વર્ગીકરણ કરો. પાણીમાં જોવા મળતા સજીવો અને પાણીમાં જોવા મળતા નિર્જીવો. સજીવોમાં આવશે કાચબો, માછલી, બતક, શેવાળ અને મગર. જ્યારે નિર્જીવોમાં આવશે કચરો, પ્લાસ્ટિક, હોડી, પથ્થર, રેતી અને લાકડું. પ્રશ્ન નંબર 4 છે, પાણીનો રંગ ના બદલતી વસ્તુ પર રાઉન્ડ કરો અને રંગ બદલતી વસ્તુ ઉપર ચોરસની નિશાની કરો. જેમાં ખાંડ આવશે એમાં રાઉન્ડ, લીંબુના રસમાં રાઉન્ડ, મીઠુંમાં રાઉન્ડ, સાકરમાં રાઉન્ડ. જ્યારે હળદર, દૂધ, દેશી ગોળ અને કેસુડાના ફૂલમાં ચોરસ નિશાની આવશે. પ્રશ્ન નંબર 5 છે મિત્રો, ખાલી જગ્યા પૂરવાની છે. જળચર પ્રાણી ખાલી જગ્યામાં રહે છે, જવાબમાં આવશે પાણીમાં. બીજું છે, ઉનાળામાં નદીમાં પાણી ખાલી જગ્યા હોય છે, વધારે હોય કે ઓછું હોય? તો ઓછું, વધારે આવશે. નદીમાં ખાલી જગ્યાનું પાણી ઠાલવવાથી પાણી ગંદુ થાય છે, જેમાં આવશે ફેક્ટરીનું પાણી. ચોથું છે, પાણીમાં ખાલી જગ્યા નાખવાથી ડૂબે છે, તો કે પથ્થર. પાંચમું છે, પાણીને ગંદુ થતું અટકાવવું જોઈએ. શું થતું અટકાવવું જોઈએ? તો કે ગંદુ થતું. એવી રીતે પ્રશ્ન નંબર 6 છે મિત્રો, પ્રશ્નના જવાબ આપવાના છે. નદીમાં પૂર કઈ ઋતુમાં આવે છે? જવાબ આવશે ચોમાસામાં. બીજું છે, તમારા તાલુકા કે જિલ્લામાં આવેલી બે નદીઓના નામ લખો. એમાં આવશે ભાદર અને આજી. ત્રીજું છે, નદી આપણને કેવી રીતે ઉપયોગી છે? તો કે તેનું પાણી સિંચાઈ માટે ઉપયોગી છે અને તેના પર બંધ બાંધી પાણીનો સંગ્રહ કરવાથી ભૂગર્ભ જળ વધે છે. ચોથો પ્રશ્ન છે, નદીમાં કચરો નાખવાથી શું થાય છે? તો કે પાણી પ્રદૂષિત થાય છે. પાંચમું છે, કારખાના અને ફેક્ટરીઓનું પાણી કેવું હોય છે? જવાબ છે, તે પાણી કેમિકલયુક્ત ખરાબ હોય છે.
ત્યારબાદ મિત્રો, સાતમો પ્રશ્ન છે, પાણીમાં રહેતા સજીવોના નામ શોધવાના છે. આપણે કોષ્ટક આપેલું છે, એમાં સજીવોના નામ આપણે ગોતવાના છે. એમાં પહેલું નામ છે કાચબો, બીજું કરચલો, ત્રીજું માછલી, ચોથું સાપ, પાંચમું મગર, છઠ્ઠું દેડકો, સાતમું બતક અને આઠમું જળઘોડો છે. જ્યારે પ્રશ્ન નંબર 8 છે, એમાં પહેલો પ્રશ્ન છે, પાણી કઈ કઈ રીતે પ્રદૂષિત થાય છે? તો જવાબમાં આવશે, લોકો પાણીમાં કચરો નાખે છે તેથી તેમજ તેના પ્રાણીઓને પાણીમાં નવડાવે છે તેથી તેમજ કારખાના અને ફેક્ટરીઓનું કેમિકલયુક્ત ગંદા પાણીનો નિકાલ નદીમાં કરે છે તેથી પાણી ગંદુ અને પ્રદૂષિત થાય છે. બીજો પ્રશ્ન છે, પાણીમાં ગંદકી ના ફેલાય તે માટે તમે શું કરશો? જવાબ આવશે, પાણીમાં કચરો ન નાખવો જોઈએ, પ્રાણીઓને ન નવડાવવા જોઈએ, ગટરના પાણીનો યોગ્ય નિકાલ કરવો જોઈએ અને ચોથું છે, કારખાના અને ફેક્ટરીઓનું દૂષિત પાણીનો નિકાલ નદી તળાવમાં ન કરવો જોઈએ. અહીંયા આપણો પાઠ પૂર્ણ થાય છે. See you in the next video. Thank you.